તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજ રોજ બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ છે તે ગ્રાઉન્ડ રિપોર્ટ જે મળ્યા છે કે કયા ગ્રાઉન્ડમાંથી કેટલા પાસ થયા છે તેની વિગત આપણે આ વિડીયોમાં રજૂ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. વીડિયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. મિત્રો, આજરોજ આપણે જે પણ ગ્રાઉન્ડના જે માહિતી મળી છે અત્યાર સુધીમાં તે આપણે અહીં રજૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો સેજાપુર બોઘા જે અમદાવાદનું ગ્રાઉન્ડ છે તેની વાત કરીએ તો તેમાં બસોમાંથી એકસો ને આડત્રીસ જણા પાસ થયા છે અને પહેલો જે રાઉન્ડ છે દોડવાનો તે ચાર વાગ્યાને અગિયાર એ શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજી ગ્રાઉન્ડ છે સુરત ભાવનું ગ્રાઉન્ડ છે, જેમાં બસોમાંથી અઠ્યાસી જે છે ઉમેદવાર પાસ થયા હતા, જેમાં ચારને ત્રીસે છે રનિંગ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ મહેસાણા વિશે, તો મહેસાણાના ગ્રાઉન્ડમાં પહેલો જે રાઉન્ડ છે તે પાંચને સાડત્રીસે ચાલુ કરી દીધો હતો, જેમાં બસોમાંથી એકસો ને આઠ ઉમેદવાર પાસ થયા હતા. ગ્રાઉન્ડ છે સારું અને સ્ટાફ ફૂલ સપોર્ટ કરતો હતો. છાતીની હાઇટ છે નોર્મલી માપાય છે અને આ ગ્રાઉન્ડમાં તેર રાઉન્ડ મારવાના છે. આ અપડેટ હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભરૂચ ગ્રાઉન્ડ વિશે, તો ભરૂચ ગ્રાઉન્ડમાં પેલી બેન્ચમાં સત્તાણું જણા છે જે પાસ થયા છે. કૃષ્ણનગર અમદાવાદના ગ્રાઉન્ડ વિશે વાત કરીએ તો ત્યાં છે પહેલો રાઉન્ડ છે મહેસાણામાં ચારને દસે ચાલુ થઈ ગયો હતો અને બસોમાંથી એકસો ને આડત્રીસ છે તે પાસ થયા હતા ને ગ્રાઉન્ડ છે સારું ને સ્ટાફનો ફૂલ સપોર્ટ પણ જોવા મળ્યો હતો. સાથે સાથે મિત્રો, અહીં છે મ્યુઝિક વગાડવામાં આવ્યું હતું, જેના કારણે જે પણ દોડવાવાળા હોય છે ઉત્સાહિત રહે દોડવા માટે. ત્યારબાદ આગળ વાત કરીએ ગાંધીનગર ગ્રાઉન્ડ વિશે, તો ત્યાં પ્રથમ રાઉન્ડની વાત કરીએ તો બસોમાંથી એકસો ને પચીસ જેટલા જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા. નડિયાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો તેના પ્રથમ રાઉન્ડમાં બસોમાંથી એકસો ને નવ વિદ્યાર્થીઓ છે જે પાસ થયા હતા. જામનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો અહીં બસોમાંથી છે એકસો ને પાંચ જેટલા વિદ્યાર્થીઓ છે પાસ થયા હતા. તો આટલી અપડેટ છે આજરોજ મળી હતી.